તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તરબૂચનું જ્યુસ. તો તમારે મિક્સરની કે બિયા કાઢવાની કે છાલ ઉખેડવાની કંઈ ઝંઝટ વિના જ આપણે 2 મિનિટમાં તરબૂચનું જ્યુસ તૈયાર કરીશું. તો મેં અહીંયા એક તરબૂચ લીધું છે, તેને આપણે બે ભાગ કરી લઈશું. આ રીતનું તરબૂચ લઈએ એટલે એ મીઠું જ હોય છે. તો હવે આપણે એની એક શીર પાડી અને તેમાંથી પણ બે ટુકડા કરી લઈશું. એ રીતના આપણે બધા જ ટુકડા રેડી કરી લઈશું. હવે મેં એક બાઉલમાં ઘઉં છાળવાનો જે સાવણો આવે તે રાખ્યો છે, તેના ઉપર આપણે તરબૂચના ટુકડા ઘસી લઈશું. તો આપણા બિયા બધા જ અંદર રહી જશે અને આપણું જ્યુસ બધું નીચે નીકળી જશે. તો આ રીતે જ્યાં સુધી આપણો સફેદ ભાગ ના આવે ત્યાં સુધી આપણે ઘસી લઈશું. તો મેં અહીંયા બધા જ ટુકડા ઘસી લીધા છે. તમે જોઈ શકો છો કે બી બધા જ અંદર રહી ગયા છે. અને તમારે ગાળવું હોય તો ગાળી લેવાનું, અને મોડું તમારું તરબૂચ હોય તો તમે તેમાં ખાંડ પણ નાખી શકો. તો મેં અહીંયા લાસ્ટમાં બે આઈસ ક્યુબ નાખ્યા છે. તો હવે આપણે જ્યુસ નાખી દઈશું. તો હવે આપણે ઉપર થોડોક મસાલો નાખી દઈશું, જેથી આપણો ટેસ્ટ વધી જાય. અને આપણે ફુદીનાના પાનનો સર્વ કરીશું. તો આ રેડી છે આપણું તરબૂચનું જ્યુસ. 2 જ મિનિટમાં બની અને તૈયાર થઈ જશે અને બાળકો પણ બનાવી લેશે. તો આ રીતે જો આજની તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને.